નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આ વાત 19મી સદીની છે. હુસેન બખ્શ એ સમયના જાણીતા સારંગી વાદક, એમના દીકરા માટે, એમનો દીકરો અહેમદજાન, એમના દીકરા માટે કેટલાક જ્ઞાતિબંધુઓ, નજીકના સગાઓ એ દીકરાના ભવિષ્ય માટે સતત ચિંતા કરતા હતા, કારણ કે એ બાળક ના તો કોઈ શેરીમાં રમવા જતો હતો, ના તો કોઈ એનો દોસ્તો હતા, બસ એ ખાલી પોતાના તબલા સાથે મસ્ત રહેતો હતો. એમના પ્રારંભિક ઉસ્તાદ મીઠુ ખાન, મુન્ની ખાન, આ બધા પાસે એમના નજીકના સગાઓ એક ફરિયાદ સ્વરૂપે કહે છે કે અમને આ બાળકના ભવિષ્યની ચિંતા થાય છે, એ કોઈની સાથે હળતું ભળતું નથી, આ મોટું થઈને શું કરશે? ત્યારે એમના ગુરુ, એમના ઉસ્તાદે અહેમદજાનને પૂછ્યું કે બેટા, તું શું કરે છે? તું કોઈની સાથે હળતો મળતો નથી. ત્યારે ઇતિહાસમાં કંડારવા માટે તત્પર થયેલા શબ્દો એ બાળકના મોઢામાંથી એવું બોલાવે છે કે મારા માટે મારો શ્વાસ એ મારા તબલા છે અને મને તબલા સિવાય બીજા એક પણમાં રસ પડતો નથી, મારી રુચિ નથી. નાનકડા બાળકની આ વાત એ સમયે બહુ ગંભીરતાથી ધ્યાનમાં ન લેવાણી, પણ જેમ જેમ સમય પસાર થતો ગયો, એમના પ્રારંભિક ગુરુ મીઠુ ખાન હતા અને ત્યાર પછી એમણે એ સમયના ખૂબ જ જાણીતા અને વિદ્વાન મુનીર ખાન પાસેથી સંગીતની ઘણી બધી તાલીમ લીધી, કારણ કે અહેમદ ખાન એમને વારસામાં સંગીત મળ્યું હતું, કારણ કે પિતા સારા સારંગી વાદક હતા. આ માહોલમાં ઉછરેલું આ બાળક અને બહુ ટૂંકી અવસ્થામાં, એટલે 12 વર્ષની નાનકડી ઉંમરમાં એને તબલાનું ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું અને એમની આંગળીઓ તબલા ઉપર જ્યારે પડતી ત્યારે સંગીત એ નાનકડા એવા તબલાના ક્ષેત્રમાં નાચતું હોય, આખું નાદ બ્રહ્મ પ્રગટ થતું હોય, એટલો સરસ મજાનો ભાવ એના ધ્વન્યાલોકમાં થતો હતો.
એની જ એક મહત્વની ઘટના, એ સમયના તબલા સમ્રાટ ખૂબ પ્રસિદ્ધ અલારખા ખાન સાહેબ, જે મરહુમ જાણીતા તબલાવાદક ઝાકીર હુસેનના પિતાશ્રી, એ સમયે સંગીતની દુનિયામાં એનો દબદબો હતો. તબલાનો પર્યાય એટલે અલ્લાહ રખા ખાન. આટલું વર્ચસ્વ અને એવી એની સાધના હતી, એમનો રિયાઝ હતો. એક જાહેર કાર્યક્રમમાં અહેમદજાન તબલા વગાડતા હોય છે અને પ્રેક્ષક તરીકે ત્યારે એ સમયના તબલાના સમ્રાટ અલ્લાહ રખા ખાન બેઠા હોય છે અને અહેમદ જાને તબલા ઉપર એવી રંગત જમાવી. તાલશાસ્ત્રની અંદર ચક્રધાર, તિહાઈ, કાયદા, તિરકીટ આવા ઘણા બધા જટિલ તાલ છે, જેના પ્રયોગો બહુ માંજેલા સંગીતકારો એ કરતા હોય છે. અને આ અટપટા અને જટિલ તાલના વેરિએશન, એના અલગ અલગ સ્વરૂપો, તાલની અલગ અલગ વિભાવનાઓ પોતાની આંગળીએથી તબલાના માધ્યમથી એ હોલની અંદર પ્રગટ કરી. ત્યારે ઓડિયન્સ તો આખું ઊભું થઈ ગયું, પણ તબલાના સમ્રાટ એવા અલ્લાહ રખા ખાન પણ ભાવ વિભૂર થઈ ગયા, એના તાલ ઉપર આફરીન થઈ ગયા. અને દોસ્તો, ઇતિહાસમાં એક એવી પણ કથા છે કે એ મહાન ઉસ્તાદ અલ્લાહ રખા ખાન અહેમદ જાનને વંદન કરે છે, એની કલાને વંદન કરે છે. દોસ્તો, એક બાળક એવું હતું કે જેનું ભવિષ્ય શું છે એ ખબર નહોતી, અને આજે આ બાળક એટલી ઊંચાઈએ પહોંચ્યું કે જેણે તબલાના સીમાચિહ્ન સુધી પોતાની જાતને સમર્પિત કરી દીધી અને ભારત સરકારે એમને 1970ની અંદર પદ્મભૂષણ એવોર્ડથી પુરસ્કૃત કરવામાં આવ્યા. અને એની સમર્પિતતા, એનો રિયાઝ, એની આંગળીઓની જે નજાકત તબલાના સપાટી ઉપર જે પડતી હતી, એટલે એ એના ગુરુના ઉપનામથી, એના ગુરુએ એને ઉપનામ આપ્યું હતું થિરકવા. અને ઉર્દુ ભાષામાં થિરકવાનું તરકવા એટલે એક અર્થ રિયાઝ પણ એવો થાય છે. એટલે આજે પણ સંગીતના ઇતિહાસના પૃષ્ઠો ઉપર ક્યારેય પણ વિસ્તૃત ન થાય એવું નામ એટલે અહેમદજાન થિરકવા. આ મહાન તબલા વાદક, મુરાદાબાદમાં, ઉત્તર પ્રદેશમાં એનો જન્મ 1892માં થયો હતો અને એનો ઇંતકાલ 1976માં થયું. દોસ્તો, પણ જ્યાં સુધી આ કાયનાત ઉપર, આ સમગ્ર સૃષ્ટિ ઉપર સંગીત રહેશે, ત્યાં સુધી અહેમદજાન થિરકવા હંમેશા અમર રહેશે. ધન્યવાદ.